લખીમાના ઠેલા ભરે જાત્રા જવું હતી. મમ્મી એક જોડ સંપલ ઘહી નાખી દો. ચલો ભાઈ બસ આવી ગયો, તમે લખીમાના ઠેલા બધી બસમાં મૂકી દઈ. લખીમાને બસમાં બેહાડી દઈ તો પૂગી જાય. મેરો પણ એક નંબર છો ભાઈ, જોઈ વાહ. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ આપણે ગયા હતા દ્વારકા ટ્રેક્ટર લઈને, કારણ કે એને વીડિયો બનાવવાનો ચેલેન્જ વીડિયો જે આપણે Sk bhadaka channel છે ને એમાં આવી જાય. ટ્રેક્ટર લઈને ગયા હતા, ટ્રેક્ટર બધું છે ને પાછું ઉખેરી નાખ્યું, ખાલી આડા હર્યા તાલપત્રીને બાંધી ગયા હતા. અને એમાં હતો આપણું ટ્રેક્ટર, કેમ કે ટ્રેક્ટરનો વીડિયો આપણે ઉતારવાનો હતો તે ટ્રેક્ટરને ભેગું લઈ ગયા હતા. અત્યારે ગાડી આપણે પડી ને ટ્રેક્ટર આપણું જો આમ મૂકી દીધું, જો પડ્યું. આનો આપણે વીડિયો ટૂંકમાં પબ્લિક રિએક્શનનો બનાવવાનો તો એ આવી જાય પાંચ સાત દિવસ પછી આવી છે, કેમ કે એડિટિંગમાં ને બહુ વાર લાગે એમ છે રાજા વીડિયો હતા. અને લખીમાનંદ છે ને જાત્રા જવાની છે, જો બધી તૈયારી હાલે, બધું ભેગું કરે છોકરા હિંચકે. લખીમાના ઠેલા ભરે જાત્રા જવું હતી. મમ્મી એક જોડી સંપલ ઘહી નાખી દો, એક જોડી સંપલ ઘહી નાખી એવું છે. હું લખી મને આદત છે ભૂલી જવાની, સંપલ ભૂલી જાય, સંપલ કોઈ દી પહેરે જ નહીં, એની આદત જ નહીં. એમ લઈ લીધા, જાય બધી ઠેલા ભર્યા અને ભાઈ એટલા ધામમાં જવાનું છે. જાય જ્યાં જા બધી એક જગ્યાએ જવાનું છે, તો બધું સામાન પેક કરે લખીમાં જાત્રા જવું એટલે. છોકરા અહીંયા રમે એ. ને આજે છે ભાઈ મેળો, એટલે તમે છે ને મેળાનો આનંદ આજ તમને છે ને કરાવીશું, કારણ કે આપણે જાઉં મેળે, પણ તો બહુ મોડું જવાનું છે, રૂંઢે જવાનું છે. હું સંજય ભાઈ દ્વારકાની સફર મજા આવી ગઈ?
કઈ ઘટે નહીં, મજા આવી ગઈ, કઈ ઘટે.
ટ્રેક્ટરનો અમારો વીડિયો આવવાનો છે Sk bhadaka ટૂંક જ સમયમાં, ચાર પાંચ દીમાં ટૂંકમાં આવી જાય.
ટૂંક જ સમયમાં.
એડિટિંગ બધું કરી લે ને ત્યાં વાર લાગશે. હાલો ભાઈ તો હે ને ઘડીક વાર આરામ કરી લઈ, સાડા બાર થઈ ગયા. ભાઈ અમે મેળે જવાનો ટાઈમ થઈ ગયો. મેળો મારા બાજુના ગામમાં છે ફતેશ્વર, તો ફતેશ્વરનો મેળો ને તેમાં જવાનું હોય. અમે તૈયાર થઈ ગયા. સંજયભાઈની તો ભૂરી બેઠી. એ ભૂરી મારે ભેગું આવવું તારે? અહીંયા આવું, અહીં અહીંયા આવું નહીં? હાલો ભાઈ તો હે ને મેળામાં જઈએ અમે, ત્યાં જઈને અમે બ્લોગને કન્ટિન્યુ કરીએ. મેરેથી પાછા ઘરે પૂગી ગયા અને છે ને મને રસ્તે ઉતારતો, કારણ કે છોકરા બહુ રડતા, ઘેર જવાનું, હાથું દુખે પગ દુખે, રમકડા લેવાનું, એ તો સામાન લઈ લીધું. આ ઉતારું પાછો હું જાઉં મેરે, કારણ કે યાર હું આ બધે ફેરા વરા મને પહેલાં પાછો ઘેર આવ્યો હતો કમલબેનને મૂકવા. હવે મારે છે ને યાર ઘડીક વાર મેરામાં જવું પડશે. હવે છે ને મેરાનો વીડિયો આપણે ત્યાં જઈને બનાવીશું. એ તો ટૂંકમાં નથી બનાવવાનું કારણ છે કે અહીંયા જો આજુબાજુના ગામના હોય બરાબર, એમાં બેનો દીકરી હોય ને ઘણાને આવવું હોય ન આવવું હોય ને એમાં કદાચ આવે ઘણાને ન ગમતું હોય, એટલે છે ને હું તમને ખબર છે ટ્રાફિક હોય ત્યાં કોઈ દી બ્લોગ નથી બનાવતો. ન ટૂંકમાં પૈસાની કંઈ કિંમત નથી, પણ ઘણા ન ગમતું હોય એટલે. તો હાલો જઈએ મેરે હવે. ભાઈ મેરામાં પહોંચી ગયા છે ને, હવે તો પારવણ થઈ ગયો.
આમાં ભાઈ છે ને ભાઈ ઝાઝા હોય લોકો ઘણા આવવું હોય, ન હોય આજુબાજુના ગામડાની ટૂંકમાં દીકરીઓ હોય, બહેનો હોય, જેને આવવું હોય કદાચ કેમેરામાં આવી ગયો પછી કાલે એમ કે ભાઈ અમને અમારે કાઢો, એના કરતાં હું કોઈ આજો વ્લોગ જ નથી બનાવ. તો ભાઈ મેરામાં તો આવી ગયા પણ અંધારું થઈ ગયું. અમે બધે એમાં ડાયરો આખો જાય પચાસ પચાસ વાળું આઈસ્ક્રીમ ખાઈ લીધું, આપણે ત્રીસ વાર ખાઈ વધી ગયું થોડું.
જાજો ખવાઈ.
હા જાજુ ખવાઈ ગયું. મેરો પણ એક નંબર છો ભાઈ, જોઈ વાહ રિયા રિયા. હા ગામના ક્યાંય હસવાના ને ફટક્યો ફટતો ફટક્યો લે નો પડ્યો, ફરમાઈ ગયો લાગે છોકરો. હાલો ભાઈ અમે છે ને કિલો કિલો સફરજન ઘર હારું લેતા જઈ, હાલ્યા હાલ્યા જાય. હાલો ભાઈ અમે ઘર બે કિલો તું લઈ જજે ત્રણ ચાર કિલો.
બે કિલો લઈ જાય, બે કિલો.
રેડી?
પાકો પાકો.
હાલો ભાઈ નીકળીએ અમે. આમે અંધારું થઈ ગયું, કઈ અહીંયા આપણે ઘેર જઈને કે જમવાનું થઈ ગયું, જમી લઈએ.
તારે ખાવા હોય ત્યારે લેતા આવે.
ભાઈ મેરેજ આવે ને મસ્ત મજા જમી લીધો. હવે લખીમાં છે ને ભાઈ એનું પેકિંગ કરે, કારણ કે લખીમાને જવાનું છે કાલેથી જાત્રા. લખીમાં વીસ બાવીસ દિનની જાત્રા જાય હરિદ્વાર ને સપ્તાહ હે, સપ્તાહ સપ્તાહે ત્યાં પાટલો રાખ્યો એવું છે કામ, સપ્તાહમાં પાટલો રાખ્યો એવું છે કે સપ્તાહમાં પાટલો અમારે છે ને ત્યાં બધું જા સામાન લઈ જશે. લખીમાના કપડાં જવું, વાહ ભાઈ વાહ, એડવાન્સમાં હિવરાણ રહે, વાહ રાજા કપડાં હે. આ ટૂંકમાં અમારી સાઈડ જે ટૂંકમાં આહિર સમાજ હોય ને ભાઈ એ વર્ષોથી આ ટાઈપના કપડાં પહેરે છે આવા. આમાં ભાઈ મને કંઈ એમાં ટપો પડે નહીં, જાવું હોય આ બાઈ હોય ત્યાં કે શું કે મમ્મી અમારી સાઈડમાં આવા હોય જા. તે આપણા આ સમાજમાં છે ને અલગ અલગ છે. જો કચ્છમાં જાવ તો કચ્છનો પહેરવેશ અલગ, આપણી સાઈડનો અલગ, ગીરમાં અલગ, આખાને અલગ અલગ ભાઈ. તો લખી માને જવાનું છે જાત્રા ને કમલબેન છે ને આજે આવ્યા રોકાવા, દરેક મેળામાંથી સીધા ઘેર. મીરા એ મીરાને જતું એ મીરુ હેલો મામા, જો જો ભાઈ ફોન દેખાય ને એમ જ કરજે.
માને મૂકવા જવા તો હોય ને.
હું વ્લોગ વ્લોગ ચાલુ કરે છે હું ભાઈ ફોન લઈને જાય ને ભાઈ એટલે આમ જ કરે.
જો ભાઈ મામાને કે આપો ને.
કાં કે મારો વિડીયો ઉતારી એમ કીધું જાડ્યો જોઈ જાડ્યો કેમ આખું કે આખું કેમ કરતી મીરા?
થાય.
આખું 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 કેમ કરવાની? યો જો બાપા બીવરાવે મામાને બીવરાવે. તો ભાઈ મેળામાં લેવા મેળામાં ઝાઝો વિડીયો નથી બનાવ્યો, કારણ કે અહીંયા પછી યાર તમે સમજો મેં તમે આગળ કીધું પછી નો મજા આવે, એટલે પછી હે ને નથી બહુ બનાવ્યો. હું જ્યાં બહુ ભીડ ભાડ હોય, જ્યાં ટૂંકમાં બધા વ્યક્તિ હોય ને ત્યાં ઓછો વિડીયો બનાવું, કારણ કે યાર એને આવવું હોય કદાચ ને એના ફેમિલીમાં કોઈ ન ગમ્યું, આપણે બ્લોગ બનાવતા હોય પાછળથી આવી ગયા પછી એ તો હાલે ટૂંકમાં નીકળતા હોય એટલે આપણને ખબર ન હોય. પછી આમાં એ લોકોને કદાચ ન ગમ્યું તો પછી યાર એ પછી આપણે એમ કહે કે ભાઈ હું અહીંયા વિડીયોમાં આવ્યા ને મજા ન આવે પછી. એટલે પછી હું છે ને ખાસ આવા મેળામાં ઓછા વિડીયો બનાવું. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો છે ને સવારના પૂરમાં એમાં લખીમાં જાત્રા જાય ને મૂકવા જવાના છે, તો ગાડી કાઢી લીધી, અહીંયા બધા બેઠા હવે લખીમાને જાત્રા કરવા જવાનું છે, મૂકતા આવી.
હવે લખીમાં ચાર થઈ બેઠા. લખીમાં જાત્રા કરવા ભાગ્યા ને?
હા, ભાઈ એમ રહેજો, ઘરનું રખોલું કરજો.
હા, લખીમાં પપ્પા બે જાય જાત્રા, મુકતા આવી ગામમાં બસમાં બેહાડતા આવી.
હા, ભગવાન નામ લઈને ભાગમાં હતા.
હા, અયોધ્યા ને બધી મજા આવે છે ક્યાં?
હા, અયોધ્યા, ગોકુળ, મથુરા, વૃંદાવન.
ગોકુળ મથુરા ની સાઈડ. હાલો ગામમાં બસ આવી ગઈ છે તો મુકતા આવી છેલ્લા બધું ગાડીમાં મૂકી દીધા. હાલો જાય ગામમાં. ગામમાં ભાઈ પહોંચી ગયા ને શંકર બાપાને દર્શન કરી લઈએ. છોકરાઓને બધા જો. હા,
ભોળાનાથના પગે લાગી જાત્રા કરવા જાય, રખોપા કરશે મારો શંકર ભોળોનાથ.
પછી જાય અયોધ્યા. ભાઈ આમાં શંકર બાપાનું મંદિર છે ખંભાળિયા ગામનું. અહીંયા દર્શન કરી લ્યો ભાઈ બધે. હર હર મહાદેવ. વાહ ભાઈ વાહ, છોકરાઓને દર્શન કરાવો. એટલે તો તું અહીંયા આવી લાગે.
હે કોણ કોણ આવે?
હે, આવવું તો પડે ને ભાઈ, હાહુન મૂકવા.
અરસન કે કે અરસન આવવું જ પડે ને, તો તો પછી દીકરા દીકરા કરી દેવાના.
હાહુન મૂકવા આવવું તો પડે ને. હમ અમારા ગામમાં છે ને ભાઈ, અમે તો અમારી સાત પેઢીઓ છે ને ભાઈ, એક મૂર્તિ છે જ્યાં અમારા ગામમાં સૌથી જૂનું અને જૂનું એ ગામ ટૂંકમાં બન્યું છે ને તે દીને આ મૂર્તિ છે. અને આ મૂર્તિ છે ને ટૂંકમાં આનું જો આનો છે ને ટૂંકમાં આથમણી બાજુ હેરે કાંઈ એવું છે ને આમ બહુ એટલે બહુ જૂની. અમે તમારી પેઢીઓમાં કોઈને ખબર નથી. આ પેઢીઓ છે સૌથી જૂનામાં જૂની અમારા ગામની અંદર મૂર્તિ છે. આ અમે છે ને ભાઈ આ આખી બનાવટ જોઉં છે. આ ટૂંકમાં ભાઈ બહુ એટલે બહુ વર્ષોથી છે. અને ભાઈ અહીંયા જે બેહવાની મજા છે ને વડલા જોઈ લ્યો,
દરી
બહુ એટલે બહુ જૂની છે. ફાઇનલી ભાઈ જાત્રામાં જવાની છે ને બસ આવી ગઈ. વાહ ભાઈ વાહ. ચલો ભાઈ બસ આવી ગઈ તો અમે લખીમાના ઠેલા બધી બસમાં મૂકી દઈ.
હાલો, બેહાડી દા બસ.
<laughs> લખીમાને બસમાં બેહાડી દઈ તો પૂગી જાય જાત્રા.
વીસ દીની વેકેશન.
હવે ભેહું બેહું ઉપાધિ કરતી ન હોય ને, ભેહું જો તને યાદ આવે ને તો વિડીયો કોલ કરજે, બતાવી દે. હા, લખી મને ભેહું બહુ વાલે. હું રાજેબેન <laughs> હા જાત્રા જાય છે, મોહી દીકરી બે જાત્રા જાય.
હવે બધું મૂકી દીધું. મોહી દીકરી છેલ્લે હથવારો થઈ ગયો.
હાલો ભાઈ, તો છે ને સામાન છે ને બસમાં ચડાવી દઈએ. તો યાર પપ્પાનો લખીમાનો સોફો છે તેર ચૌદ નંબરનો. હા વાહ, અમારા રાજભાઈ તો સા ભાઈ. વાહ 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 મનીષભાઈ, હરી સેવા કરો ભાઈ હમણાં અમારા રાજભાઈ. વાહ, સા નથી પીવી ભાઈ, કીધુંમાં આવી ગઈ.
હા, લખી મને બસમાં બેસાડીને પહોંચી ગયા છે ઘરે. ઘરે ગીતા બે છોકરા ભૂખા છે, બેન ખવડાવી. એ જો જો, ફોન ચાલુ કરી દિવસ કરાય એમ ન કરાય, ખાઈ લે. મામા મામા બે બેનો જો નાસ્તો કરે રિક્ષામાં બેસીને.
મામાને ટેકરી ક્યાં નાનું નાનું? હા, એડી.
હા, લખી મામે વીસથી બાવીસ દિવસ સુધી છે ને ભાઈ જાત્રા ગયા વૃંદાવન ને હરિદ્વાર ને ને પછી અહીંયા સપ્તાહ એક છે ને, તો અહીંયા પાટલો રાખેલો છે, તો સપ્તાહમાં રહે પાંચ છ દિવસ એવું બધું છે. તો હાલો ભાઈ, આ વ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.